અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સતત શ્રી ત્રીજા રવિવારે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજન વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ બચાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધાર્મિક સ્થળ ખાતે હરિયાળું વાતાવરણ ઊભું કરવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેના ભાગરૂપે ત્રીજા રવિવાર એટલે 16 જૂનના રોજ સવારે 11 કલાકે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અજય મિશ્રા, ધનંજય પટેલ, રેમો મિસ્ત્રી, હિરેન પટેલ, નમન રાઠોડ, આશિષ પટેલ અને પરેશ રાજગોર સહિત વિવિધ સંગઠનોની કાર્યકર્તાઓ તેમજ ભરૂચ ગાયત્રી પરિવાર દ્વારા પ્રથમ અંકલેશ્વરના બોરીદ્રા ગામની કોલોની અને અંકલેશ્વર નીલ માધવ સોસાયટી, મહાવીર નગર સોસાયટી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું.